નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચિરાગ કોરડિયા પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ કચ્છ ભુજ તથા પ્રશાંત સુબે પોલીસ અધિક્ષક Banaskantha જિલ્લાનાઓએ દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ થાય તે અંગે કડક અમલવારી કરવા સૂચના કરેલ હોય, જે અન્વયે એવી દેસાઈ પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી Palanpur ના માર્ગદર્શન હેઠળ એલસીબી પોલીસ સ્ટાફના માણસો દાંતા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રહરી લગત પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી હકીકતના આધારે થલવાડા ગામ પાસે નાકાબંધી દરમિયાન હુન્ડાઈ વરના ગાડી નંબર GJ 01 RF 1030નો ચાલક પપ્પુરામ જોરારામ સરગરા ચૌહાણ, રહેઠાણ સુમેરપુરા, મહાવીર સિનેમા, તાલુકો સુમેરપુરા, જિલ્લો પાલી, રાજસ્થાનવાળો પોતાના કબજાની વરના ગાડીમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટે ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ નંગ 98, કિંમત રૂપિયા 2,61,148 તથા વરના ગાડી કિંમત રૂપિયા 2 લાખ તથા મોબાઈલ એક કિંમત રૂપિયા 5,000 મળીને કુલ કિંમત રૂપિયા 4,66,148ના મુદ્દામાલ રાજસ્થાનમાંથી ગુજરાતમાં પ્રવેશવા સાથે પકડાઈ જઈ તથા સદરે ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ભરી આપનાર ગુલાબસિંહ જબ્બરસિંહ રાજપૂત, રહેઠાણ સુમેરપુરવાળાએ ગુનો કરવામાં એકબીજાની મદદગારીથી રાજસ્થાન રાજ્ય નિર્મિત ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો પ્રતિબંધિત gujarat રાજ્યમાં ઘુસાડવાનું ષડયંત્ર રચી ગુનાહિત કૃત્ય કરેલ હોય, જે તમામ ઇસમો વિરુદ્ધમાં દાંતા પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.